શહેરના કમાટીબાગ એમપી થિયેટર ખાતે ચિંતામણી એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અનેક વેશભૂષા ધારણ કરવામાં આવ્યા છે. મોટી સંખ્યામાં લોકો ગરબામાં જોડાયા છે. ચિંતામણી એજ્યુકેશન ગરબા હરીફાઈમાં આંગણવાડી, બાલવાડી, બાલવાટિકા, પૂર્વ પ્રાથમિક શિક્ષિકા બહેનો બાળકો માટે ગરબા હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં ગરબા રસિકો બહેનોએ ભાગ લીધો છે. આ ગરબાના ભાગરૂપે રામલીલા તથા દુર્ગા કવચનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બહેનો દ્વારા શ્રીરામ, લક્ષ્મણ, સીતા, હનુમાન અને રાવણની વેશભૂષામાં ગરબા પણ તેઓ ઘૂમ્યા છે.
આજે શ્રી ચિંતામણી એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા Montessori, nursery, pre primary, pre school, બાલવાટિકા અને અર્લી ચાઇલ્ડ ડેવલપમેન્ટની બહેનો, શિક્ષિકા બહેનો માટે ગરબા હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે રામલીલા તથા ગાંધી જયંતિ નિમિત્તેનું પણ એક નાનું પરફોર્મન્સ છે અને દુર્ગા કવચ અને દુર્ગા, નવદુર્ગાના જે સ્વરૂપો છે એની પણ માહિતી આપવામાં આવશે અને બહેનો ખૂબ એન્જોય કરશે અને એક બહુ સરસ નાનકડું આયોજન કરવામાં આવ્યું છે.
શું કારણ ગરબા કરવા?
બસ, બહેનોના સર્વાંગી વિકાસ માટે તથા બાળકોને પણ આ બધી ઇન્ફોર્મેશન મળે અને સાથે સાથે આપણી સંસ્કૃતિ શું છે એ પણ લોકોને ખ્યાલ આવે, એના માટે થઈને અમારો આ કરવા પાછળનો આશય છે.